બોલો કેવલભાઈ, હું તકલીફ હતી અને કેમ છે? પહેલા દિવસે તમે આવ્યા ત્યારે હું શું થતું તમને?
પહેલા દિવસે વસ્તુ એવી હતી કે અચાનક કમરમાં દુખાવો ચાલુ થઈ ગયો હતો અને હું ઊભો જ નહોતો રહી શકતો.
હમ
પહેલી વસ્તુ એ કે અચાનક જ, એટલે મારો સગાઈના એ બે દિવસ પહેલાં મારી સગાઈ હતી અને બે દિવસ પહેલાં અચાનક હું બેસી ગયો હતો, પડી ગયો હતો કે આમ અચાનક જ કેમ આ પગમાં કંઈક આમ લાલ થવા માંડ્યું હોય એમ એકદમ દુખવા માંડ્યું હતું.
હમ હમ હમ
અને એના પછી દવાઓ લીધી ઘણી બધી, કારણ કે આપણો અસ્થિ કેરનો આપણે ત્યારે કોઈ રેફરન્સ કે આઈડિયા નહોતો.
આઈડિયા નહોતો. હમ
એટલે આપણે પહેલાં તો ઓર્થોપેડિક પાસે ગયો, બરાબર. તો એને કીધું આપણે એમઆરઆઈ કરાવવો પડશે, બરાબર છે.
હા, તમે એમઆરઆઈ કરાવેલો છે.
હા, એટલે એમઆરઆઈ કરાવવો પડશે. એટલે પહેલાં તો હું બેસી જ નહોતો, મેં દુખાવાની દવા એટલી લીધી. દવાઓ પહેલાં તો ડૉક્ટર પાસે કોઈ પાસે ન ગયો, પહેલાં મેડિકલ પાસે દવાઓ લીધો, કોઈ વસ્તુ નહીં, હું ઊભો જ ન રહી શકું એક મિનિટે.
શું થાય ઊભા રહો તો?
હે,
એક મિનિટ ઊભા રહો તો થાય શું? ક્યાં દુખાવો થાય?
આખો પગ દુખવા માંડે, આખો એક સાઈડનો આખો પગ દુખવા માંડે.
હમ
હું ઊભો રહું ને એટલે સીધો પડી જવાય એટલો દુખાવો, બરોબર છે. અને એના પછી ઓર્થોપેડિક પાસે ગયો તો એને એમઆરઆઈ કરવાનું કીધું. એમઆરઆઈ કર્યો તો એલ વન અને L four,
L four, L five અને એલ ફાઈવ એસ વન, ચોથો પાંચમો અને પાંચમો પહેલો, આ બે વચ્ચેથી ગાદી ખસી ગયેલી હતી, બરોબર લખેલું છે.
હા હા એ આ ગાદી સાત એમએમથી આઠ એમએમ ખસી ગઈ હોય ને એવું રિપોર્ટમાં આવ્યું.
હા.
ઓર્થોપેડિકે એમ કીધું કે આમાં તમારે દોઢથી બે મહિનાનો સતત આરામ જોશે, તો તમે તે નહીં કરો તો આપણે ઓપરેશન કરવું પડશે, આનો કોઈ બીજો ઈલાજ છે નહીં, બરાબર.
હમ
એટલે ત્યારે બી આમનો એને મને ખાલી કંઈ નહોતી, એવી કોઈ દવા નહોતી આપી, ખાલી દુખાવાની દવા આપી હતી. તમને દુખાવો થાય ને ત્યારે તમારે દવા પીવાની એમ.
અને આરામ કરો.
એટલે એ દુખાવાની દવા હું પીતો, આરામ કરતો, પણ કેટલોક ટાઈમ એમ.
કેટલોક ટાઈમ આરામ કર્યો?
હા, આરામ ઓછામાં ઓછો પંદરક દિવસ, દસ પંદર દિવસ કર્યો આરામ, પણ એના પછી આમ રિઝલ્ટ કોઈ જાતનું નહીં, બરોબર.
હમ ઊભા થઈને હાલીએ એટલે દુખાવો તો થાય.
આ હાલી એટલે દુખાવો થવા માંડે, હાલી એટલે દુખાવો, એટલે બેસી જવું પડે, બરોબર. એટલે રિઝલ્ટ કોઈ જાતનું નહીં. અને એના પછી મારા ત્યાં હું રહું છું ત્યાં મારા મિત્ર છે રાહુલભાઈ, એ ત્યાં મારે નીચે જ રહી છે.
હમ
એને મને વાત કરી કે ભાઈ હું એવી કન્ડિશનમાં, એને એનો મને ખુદનો વીડિયો બતાવ્યો.
હમ
વિડીયોમાં એકદમ ત્રાસા ચાલે ભાઈ, ચાલી ન શકે પણ શરીર આખું ત્રાસું થઈ ગયું.
હા,
એ કે આ કન્ડિશનમાં હું ત્યાં ગયો હતો અને ત્યાંથી હું દોડતો દોડતો આવ્યો છું, બરોબર. એટલે તું એ કે ત્યાં એકવાર જઈએ.
ભલે.
એના પછી આ દસ પંદર દિવસના આરામ પછી કોઈ રિઝલ્ટ નહોતું, પણ અહીંયા આવ્યો. અહીંયા આવતી પહેલાં તો જે સિસ્ટમ કહેવાય ને, સિસ્ટમ તમારી પાસે છે કે તમારી અહીંયા સ્ટાફની હારે જે વર્તન કરવું એ મસ્ત વ્યવહારિક સિસ્ટમ સારી છે. તમારી એક આ ટેબ્લેટવાળી કે જે બધું યાદ આવી જાય તમને બી બધું, અમારો કેસ નાખે ત્યારે, બરોબર.
ગમે ત્યારે આમ.
અને ત્યારે અહીંયા હું આવ્યો, અહીંયા મારું તમે આખું અમારું જે તમારું કામ છે એ રીતનું તે આખું કામ કર્યું અને પહેલા જ દિવસથી મને પચાસથી સાઠ ટકાની રાહત હતી. પહેલા જ દિવસે કે જે માણસ ઊભો ન રહી શકતો, બરોબર છે, એક મિનિટે ઊભો ન રહી શકતો, એને પહેલા જ દિવસથી પચાસથી સાઠ ટકાની રાહત હતી.
હમ
એના પછી મેં બેથી ત્રણ સેટિંગ કર્યા, બરોબર છે, અને ત્રણે ત્રણ સેટિંગમાં મને અત્યારે એકદમ ઓકે છે, બરોબર. કોઈ જાતની ઇસ્યુ નથી, કોઈ જાતની તકલીફ નથી, ઊભો રહી શકું છું, દુખાવો નથી.
હમણાં જ લગ્ન ગયા ને?
અને આ લગ્ન એ બી ઉપાધિ હતી, બે દિવસ પહેલાં મારા લગ્ન હતા, બરોબર.
કેટલા દિવસ થયા?
અને કોઈ જાતની ઉપાધિ એટલે કે પહેલાં દુખા રાખતો, કમર દુખા રાખે, કળતર થાય, રાતે એક આખી આખો પગ દુખે, બરોબર. એટલે આ ત્રણથી બેથી ત્રણ ત્રણ સેટિંગ ત્રણ ચાર સેટિંગમાં પ્રોપર કરી. એની પહેલાં તો સેટિંગ થતી, પણ ચાર સેટિંગ મેં પ્રોપર કરી, પણ મને એકદમ અત્યારે ઝીરો ઝીરો છે. મને જે ડૉક્ટરે એમ કીધું હતું ખોલીને આપણે ફરજિયાત ઓપરેશન કરવું પડશે, બરોબર છે, એ ઓપરેશન વગર તમારે ત્યાં આ બધી treatment લીધી, પણ અત્યારે એકદમ ઝીરો ઝીરો છે.
છેલ્લા કેટલા ટાઈમથી દવા નથી લીધી?
દવા મેં જે સ્ટાર્ટિંગમાં આ થયું અઢી મહિના પહેલાં, ત્યારે જે હું દુખાવાની લેતો અને બીજી નસની નસ દુખાવાની એ લેતો, એ એ એ લેતો એ ત્યારે લેતો, એના પછી મેં દવા લીધી જ નથી કોઈ જાતની, નહીં દુખાવાના બી નથી લીધી કોઈ જાતની.
પછી હમ હા, નસના પોષણ માટે આપતા. તમારે લગ્ન ગયા છેલ્લે લગભગ આપણે એક મહિના અંદાજિત પહેલા મળ્યા હતા, બરાબર? આ એક મહિના પછી જેમાં તમારે લગ્નને દોડા દોડીને બધું ઘણું બધું થયું હશે, કેમ કે પોતાના લગ્ન હોય એટલે ગામડે લગ્ન હતા એટલે સીધી વાત છે કે હળિયા પાટી જ કરી છે, આમ સાદી દેશી ભાષામાં કહીએ તો.
હા હા હા
કોઈ જાતની તકલીફ રહી?
નહીં નહીં, કોઈ જાતની તકલીફ નહીં, કોઈ નહીં નહીં, કોઈ દવા નહીં, કોઈ તકલીફ નહીં.
કોઈ જાતની દવાઓ લેવાની જરૂર પડી?
મને લગ્નની જ ઉપાધિ હતી કે હું ઊભો નહીં રહી શકું, મેઇન તકલીફ એ હતી.
શું કરશું એમ, આપણા જ લગ્ન છે.
અને શું કરશું, અને પણ તમે મને એક બાંયધરી જવાબદારી, તમે છોડી દો ઉપાધિ, તમે ખાલી સેટિંગ જે હું એ રીતના કરું, તમે કીધું એટલું મેં કર્યું છે, પણ મને એવું નથી, મેં એક કર્યું એના પછી મેં ઘણા બધા અહીંયા લોકોને પેશન્ટને મોકલ્યા છે કે હા, ઘણા બધા મારા ભાઈ, મારા પપ્પા, મારા સર્કલમાંથી ઘણા બધા લોકોને મોકલ્યા છે અને બધાને એક સિટિંગમાં જ સારું થઈ ગયું છે.
તમારો ભાઈ આવતો ને, કયું નામ? હા હા, એ આવી ગયા છે. નહીં, એવું ખરેખર એવું તો ન કહી શકાય કે સેટિંગમાં થાય. કેસ કેટલો હોય ને એના પર આધાર હોય. તમારે કેવું હતું કે હજુ તાજું હતું બહુ, આવા પેશન્ટ એવું બને કે બે વર્ષ ત્રણ ત્રણ વર્ષથી તકલીફ હોય, સાદી ભાષામાં સાયટિકા કે કમરમાંથી નસ દબાય, તો એવા વખતે વાર લાગે કે ત્રણ સિટિંગ જાય ત્યારે સુધારો દેખાવાનું ચાલુ થાય. જેટલું તરત થયું હોય, ઓછી તકલીફ હોય એટલું આપણે ફાસ્ટ રિકવરી કરી શકીએ. જેટલી ઉંમર ઓછી હોય એમ એ ફાસ્ટ રિકવરી થાય, જેટલી ઉંમર વધારે હોય એટલી રિકવરી સ્લો થાય.
હમ
પણ એવું દેખાય કે સોમાંથી પંચાણું પેશન્ટ સારા થઈ જાય, પાંચ પેશન્ટ એવા બને જેની તકલીફો, સમય, ઉંમર બધું વધારે હોય તો વાત ઇન્જેક્શન ઓપરેશન સુધી જાય. ન જ કરવું પડે એવું નથી, પણ મોસ્ટલી રાહત થઈ જાય. અને આપણું કામ કેવું છે, મેં કીધું એમ મહત્ત્વનું દવા વગર, ઇન્જેક્શન ઓપરેશન વગર આપણે કુદરતી રીતે જે દબાણ હોય એને સારું કરવાની આપણી ટેકનિકથી કોશિશ કરીએ. બહુ સારું કહેવાય તમારા ઉપર પ્રભુની ખરેખર કૃપા કહેવાય કે તમારા સગાઈ, લગ્ન બધું એકદમ શાંતિથી પતી ગયું. અને ખાસ યાદ છે કે સગાઈ પહેલાંય હતી અને લગ્ન પહેલાંય આપણે એક એક વાર મળવાની જરૂર પડી હતી, કેમ થાય મારું નીકળી જાહે ને એમ. આજે એક મહિનો ગયો, લગ્ન શાંતિથી પતી ગયા, બે જ દિવસ થયા લગ્નને, એટલે બધી દોડધામ કરીને આવ્યા તોય ખબર પડે કે ભાઈ ના ના વાંધો નથી, દવાઓ નથી લીધી, ચલાય છે, ઊભું રહેવાય છે.
હા, નથી કોઈ જાત.
એમ કે એવું કહેવાય કે જીવનમાં જે મેઇન પ્રસંગ આવે એક લગ્નનો આવે, જે હતું એ બધું એમાં આપણે, હા બધું જે હોય એ બધી આપણી પહેલી ને છેલ્લી ઈચ્છાઓ પૂરી કરીએ.
હમ એ શાંતિથી નીકળી ગયો. હા, કારણ કારણ કે એક પગ આખો દુખતો એટલે આપણે ઊભા ના રહી શકીએ તો પછી લગ્ન કેમ કાઢવા એમ. અને ત્યાં મેનેજમેન્ટ અને દસ દિવસથી તો સૂતા નહોતા, એટલે ત્યાં ઉજાગરો એટલો હતો, મને ઊભા એટલા રહ્યા, પણ મને એકવાર પગ નથી દુખ્યો, બાકી તો હું ઊભો ન રહી શકતો.
હા, અને અને એ ગામડે લગ્ન, સુરતમાં હોય તમે બધી જાતની એજન્સી હોય તો મોકલી દો કે આ કરજો, આ કરજો, આ કરજો, તમને પૂછ તમારે જ બધું દોડાદોડી કરવાની થાય, બીજો કોઈ છૂટકો થાય નહીં, બધું આપણી માથે જ હોય.
હા હા, ગામડે તો બધું કરવું જ પડે, દોડવું.
ઓકે, ચાલો તો હવે આજની સારવાર બાકી છે આપણે પૂરી કરી દઈએ.
હમ.